આખરે ડીસા નગરપાલિકાના પ્રમુખ તરીકે ઉપપ્રમુખે ચાર્જ સંભાળ્યો છે. છેલ્લા એક વર્ષથી ડીસા નગરપાલિકા વિવાદમાં હતી. ભાજપના ધારાસભ્ય પ્રવીણ માળી અને પૂર્વ ધારાસભ્ય શશિકાંત પંડ્યાના ગજગ્રાહ વચ્ચે નગરપાલિકા પ્રમુખ વિવાદમાં હતા, ત્યારે અગાઉ પણ સંગીતાબેન દવે સામે અવિશ્વાસની દરખાસ્ત સભ્યોએ કરી હતી અને પ્રમુખ પદેથી હટાવવા માટે પ્રયત્નો પણ થઈ રહ્યા હતા. ત્યારે ડીસા નગરપાલિકામાં છેલ્લા એક વર્ષથી સાધારણ સભા યોજાઈ હતી અને જેને કારણે વિકાસના કામો અટવાયા છે. ત્યારે આજે ડીસા નગરપાલિકામાં પ્રવીણ માળી જૂથના શૈલેષ રાયગોરને પ્રમુખ પદે નિમી દેવાયા હતા. ભાજપ પ્રદેશની સૂચનાથી સર્વાનુમતે ડીસા નગરપાલિકાના પ્રમુખ તરીકે શૈલેષ રાયગોરને સોંપાયો છે. મહત્વની વાત એ છે કે ભાજપના જ 22 સભ્યોએ પ્રમુખ સંગીતાબેન સામે બળવો પોકાર્યો હતો, અવિશ્વાસની દરખાસ્ત કરી હતી. ત્યારે ભાજપમાં છેલ્લા કેટલાય સમયથી ડીસા ભાજપમાં જ જૂથવાદ ચાલી રહ્યો છે અને એને કારણે પક્ષ અને લોકસભાની બેઠકમાં પણ નુકસાન થયેલું છે. ત્યારે હવે નવા પ્રમુખ તરીકેનો વિકાસ અને દિશાની દિશા કઈ દિશામાં જશે તે જોવું રહ્યું.